નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરામાં ફરીથી જાહેર માર્ગ પર પાકિસ્તાનના ધ્વજના પોસ્ટરો લગાવ્યા. પહેલગામમાં તાજેતરમાં થયેલા આતંકી હુમલાના પગલે સુરક્ષા એજન્સીઓ દેશમાં સજાગ બની છે. આ જ ક્રમમાં વડોદરા શહેરમાં પણ શંકાસ્પદ બાંગ્લાદેશી નાગરિકો વિરુદ્ધ તપાસ ચાલી રહી છે. આવા સંવેદનશીલ સમયગાળામાં શહેરમાં ફરી એકવાર લોકોના આકર્ષણના કેન્દ્ર બની રહેલા પાકિસ્તાનના ધ્વજના પોસ્ટરો જાહેર માર્ગ પર લગાવવા ચકચાર મચી ગઈ છે. શહેરના નરહરી હોસ્પિટલથી કાશીબા હોસ્પિટલ તરફ જવાના માર્ગ પર પાકિસ્તાનના ધ્વજ દર્શાવતા પોસ્ટર લગાવાયા છે, જેમાં પાકિસ્તાન મુર્દાબાદ લખાયું હતું. વિશેષ વાત એ છે કે આ પહેલાં પણ કારેલીબાગ વિસ્તારમાં આવા જ ધ્વજના પોસ્ટર લગાવાયા હતા, જેના કારણે પોલીસ તંત્ર દોડતું થયું હતું અને તરત જ તેનું દુરસ્તીકરણ કરાયું હતું. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જન અર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.